અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
કુલ રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે ચોરીના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર કરસલિયાપરા વેજીટેબલની પાછળ વાઘેલા રોડવેજવાળા ખાંચામાં રોડ ઉપર બે ઇસમો એક લીલા પીળા કલરની કાળા ઉડનવાળી રિક્ષામાં પિત્તળની મૂર્તિઓ તથા ગોળનું વેચાણ કરે છે. જે ગોળ તથા પિત્તળની મૂર્તિઓ તેઓએ ક્યાંકથી ચોરીથી અથવા તો સળકપડ સળકપટથી મેળવેલ હોવાની શંકા છે. બે જે બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા આરોપીઓ મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. જોકે આ શક પડતી મિલકત તરીકે મુદ્દામાલ કબજે કરી અને આ મુદ્દામાલ અંગે તેઓની વધુ પૂછપરછ કરતા ગત તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ મોડી રાત્રિના પોતાની રિક્ષા લઈને ભાવનગર પીરસલ્લા રોડ ઉપર આવેલ સોલંકી બ્રાન્ચ નામની દુકાનના તાળા તોડી દુકાનમાંથી પિત્તળની મૂર્તિઓ તથા પિત્તળની કડીઓવાળી સાંકળની ચોરી કરેલ. ત્યાર પછી તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ મોડી રાત્રિના સમયે રિક્ષા લઈને રાજકોટ દાણાપીઠમાં આવેલ નિમેશ કરિયાણાની દુકાનના તાળા તોડી દુકાનમાંથી તેલના ડબ્બાની ચોરી કરી રાજકોટમાં વેચી દીધેલ. તેમજ ગત તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ મોડી રાત્રિના સમયે રિક્ષા લઈને રાજકોટ દાણાપીઠમાં આવેલ જલારામ કરિયાણાની દુકાનમાંથી ગોળના ડબ્બાની ચોરી કરેલ, તે ગોળના બોક્સ હોવાની કબૂલાત કરેલ. આ અંગે કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે તેઓને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યા હતા. પડકાયેલ પકડાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો હસનબીન ઉર્ફે લાલો ઉર્ફે સદામ ઇબ્રાહીમભાઈ જફાઈ તેમજ ઇમરાન ઉર્ફે મમો વહાબભાઈ બકીલી, ઉંમર વર્ષ ચાલીસ.